નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં કારમાં આગ લાગી હોવાની માહિતી સાંપડી રહી છે, જે અંતર્ગત મહુવા કુબેરનાથ મંદિર નજીક પાર્ક કરેલ કાર મોડી રાત્રે ભડભડ સળગી ઉઠી હતી. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં કારમાં આગ લાગી હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં મહુવા કુબેરનાથ મંદિર નજીક પાર્ક કરેલ કારમાં મોડી રાત્રે આગ લાગતા ભડભડ સળગી ઉઠી હતી. કારમાં અચાનક લાગેલી આગની ઘટના અંગે સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરી હતી, જેને લઈને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી કારમાં લાગેલી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે કારમાં આગ લાગવાનું કારણ જાણવા નથી મળ્યું અને આગની ઘટનામાં કોઈ જાનહાનિ પણ નોંધાઈ નથી. Bureau Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.